વિશ્વભરમાંથી આપઘાતના અનેક મામલા સામે આવે છે. ટેકનોલોજીના યુગમાં આપઘાત કરનારા લોકોની સંખ્યા પણ ઝડપથી વધી રહી છે. દેશ પોતાની રીતે આ સમસ્યાનો સામનો કરવા માટે લોકોની ન માત્ર કાઉન્સેલિંગ કરે છે, પરંતુ તેમને દવાઓ દ્વારા પણ સારવાર આપે છે. પરંતુ હવે આત્મહત્યાનો એક એવો મામલો સામે આવ્યો છે, જેણે તમામને ચોંકાવી દીધા છે. આ પ્રકારનો આ પ્રથમ કેસ હોવાનું માનવામાં આવી રહ્યું છે. આ મામલો દક્ષિણ કોરિયાથી સામે આવ્યો છે. અહીં એવું કહેવામાં આવી રહ્યું છે કે એક રોબોટે આપઘાત કરી લીધો છે. સેન્ટ્રલ સાઉથ કોરિયામાં નગરપાલિકાએ જાહેરાત કરી છે કે તે એક કેસની તપાસ કરશે, જેમાં રોબોટ ખુદ પગથિયા પરથી કૂદી ગયો અને આ રોબોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના કામમાં મદદ કરી રહ્યો હતો. ગત અઠવાડિયે પગથિયાની નીચે નિષ્ક્રિય હાલતમાં મળી આવ્યો. એનો અર્થ એ છે કે તે એક્ટિવ ન હતો, જેથી આ ઘટનાની પરિસ્થિતિ જાણવા માટે હાલ તપાસ કરવામાં આવી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.